બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું ખાતમુહૂર્ત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના હસ્તે કરાયું. થરાદ ખાતે રૂપિયા ચોપન પોઈન્ટ સોળ કરોડના ખર્ચે બનશે થરાદની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ. થરાદમાં અત્યાધુનિક ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના નિર્માણથી સરહદી વિસ્તારમાં સ્થાનિક લોકોને અત્યાધુનિક આરોગ્ય સુવિધા મળશે. આ પ્રસંગે સાંસદ પરબતભાઈ પટેલ, ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પ્રવીણભાઈ માળી, લવિંગજી ઠાકોર સહિતના આગેવાનો તથા થરાદ પંથકના વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પીએમએ તેલંગાણામાં પાવર, રેલ, રોડ ક્ષેત્રો સાથે સંબંધિત વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો. પીએમ મોદીએ કહ્યું કે છપ્પન હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટ ઘણા રાજ્યોમાં વિકાસનો નવો અધ્યાય લખશે. તેમણે કહ્યું કે મોદીની ગેરંટીનો અર્થ છે કે ગેરંટી ઓફ ગેરંટી. વંશવાદ પર વધુ પ્રહાર કરતા તેમણે કહ્યું કે વંશવાદી પક્ષો ભલે અલગ અલગ હોય, પરંતુ તેમના પાત્રો એક જ હોય છે. જેમ ટીઆરએસના બીઆરએસ બનવાથી કંઈ થયું નથી, તેવી જ રીતે તેલંગાણામાં ટીઆરએસ પછી કોંગ્રેસ આવવાથી કંઈ થશે નહીં. લોકસભાની ચૂંટણીના પડઘમ શરૂ થયા છે. ભાજપે ચૂંટણી પહેલા નવો દાવ ખેલ્યો છે. ભાજપના દિગ્ગજ નેતાઓની પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પોતાના નામની સાથે મોદી કા પરિવારનું સ્લોગન જોડી દીધું છે. મહત્વનું છે કે એક ચૂંટણી રેલીમાં વડાપ્રધાન મોદીએ મેં હું મોદી કા પરિવારનો નારો આપ્યો હતો. અમિત શાહ, જેપી નડ્ડા, મનસુખ માંડવિયા, નીતિન ગડકરી, અનુરાગ ઠાકુર, યોગી આદિત્યનાથ, સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિતના દિગ્ગજ નેતાઓએ એક્સ પર પોતાનો બાયો બદલ્યો છે, જેમાં તેમણે નવું સ્લોગન મોદી કા પરિવાર ઉમેર્યું છે. દિલ્હીની આમ આદમી પાર્ટી સરકારે દિલ્હી માટે છોતેર હજાર કરોડ રૂપિયાનું બજેટ રજૂ કર્યું. બજેટની જાહેરાત કરતા મંત્રી આતિશીએ કહ્યું કે આ વર્ષે શિક્ષણ માટે બજેટમાં સોળ હજાર ત્રણસો ત્રાણું કરોડ રૂપિયાની જોગવાઈ રાખવામાં આવી છે, જે કુલ બજેટના એકવીસ ટકા છે. આ સાથે અરવિંદ કેજરીવાલ સરકારે બજેટમાં મોટી જાહેરાત કરી. દિલ્હીની દરેક મહિલાને દર મહિને રૂપિયા એક હજાર આપવામાં આવશે. અઢાર વર્ષથી ઉપરની ઉંમરની દરેક મહિલાને દર મહિને મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના હેઠળ રૂપિયા એક હજાર આપવામાં આવશે. સુપ્રીમ કોર્ટની સાત જજોની બેન્ચે આજે એક મહત્વપૂર્ણ એક કેસમાં ઐતિહાસિક ચુકાદો સંભળાવ્યો. ઓગણીસો અઠ્ઠાણુંના પોતાના જ આદેશને પલટી નાખતા સુપ્રીમ કોર્ટે વોટના બદલે નોટ મામલે ફસાયેલા સાંસદોને કાનૂની સંરક્ષણ આપવાનો ઇનકાર કરી દીધો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે વિશેષ અધિકાર હેઠળ હવે સાંસદો કે ધારાસભ્યોને છૂટ નહીં મળે. વોટ માટે નોટ લેનારો સામે કાર્યવાહી કરવાનો સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો હતો. સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે વોટ માટે લાંચ લેવી એ કાયદાનો ભાગ નથી. બજેટની રજૂઆત બાદ ઈડી સમન્સ પર કેજરીવાલે કહ્યું કે ઈડી સમન્સ કાયદેસર રીતે અમાન્ય અને ગેરકાયદેસર છે. મેં તેમના પત્રો લખ્યા હતા, પરંતુ તેઓએ મારા કોઈપણ પત્રનો જવાબ આપ્યો નથી. તેમણે ઉમેર્યું કે કાયદા મુજબ ઈડીની કાર્યવાહી ન્યાયિક કાર્યવાહી છે. હું વીડિયો કોન્ફરન્સ દ્વારા જવાબો આપવા તૈયાર છું. બાર માર્ચ પછીની તારીખ માંગતા કેજરીવાલે કહ્યું કે તેઓ વીડિયો કોન્ફરન્સ દ્વારા પ્રશ્નોના જવાબ આપશે. ઈડી દ્વારા દાખલ કરવામાં આવેલી ફરિયાદના જવાબમાં સોળ માર્ચે શહેરની કોર્ટમાં હાજર થવાનું છે.
વડાપ્રધાન મોદી આગામી છ તારીખે ફરી એકવાર પશ્ચિમ બંગાળની મુલાકાતે જઈ શકે છે. તેઓ પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતામાં કરોડોના કનેક્ટિવિટી પ્રોજેક્ટ અને ભારતની પ્રથમ અંડર વોટર મેટ્રો ટનલનું પણ ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરવાના છે. આ મેટ્રો હાવડા મેદાનથી એસ્પ્લેનેડ વચ્ચે દોડાવાશે. તેની સાથે વડાપ્રધાન મોદીના હસ્તે કોલકાતા મેટ્રોના હાવડા કવિ સુભાષ station, Hemant Mukhopadhyay metro station, Taratala Majerhat metro સેક્શનનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ અંડર વોટર મેટ્રો ટનલ હુગલી નદીના સ્તરથી બત્રીસ મીટર નીચે ઓપરેટર થશે. માલદીવમાં મોહમ્મદ મુઇઝ્ઝુની સરકાર બન્યા બાદથી જ ભારતની સાથે સંબંધો ખરાબ થઈ ગયા છે. વિદેશ મંત્રીને પ્રશ્ન કરવામાં આવ્યો કે ભારત આ મહાદ્વીપમાં ઘૂસણખોરીનો પ્રયત્ન કરે છે. તેમણે કહ્યું કે તમે જો ભારતને મોટો બદમાશ ગણાવો છો તો એક વાત ધ્યાન રાખો કે બદમાશ ચાર પોઈન્ટ પાંચ અબજ ડોલરની મદદ નથી કરતા, કોવિડના સમયે બીજા દેશોને વેક્સિન મોકલતા નથી, યુદ્ધગ્રસ્ત વિસ્તારોમાં અનાજથી લઈ ખાતર અને દવાઓ પણ મોકલતા નથી. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી બાદ તાજેતરમાં કમોસમી વરસાદ ખાબકતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. આ બધાની વચ્ચે હવે એક મોટા સમાચાર સામે આવ્યા. હવામાન વિભાગે માર્ચ મહિનામાં અંગત અજાણતી ગરમીની આગાહી કરી છે. હવામાન વિભાગે કહ્યું કે આ વર્ષે અલનીનોની અસરને કારણે ઉનાળો આકરો રહી શકે છે. આ સાથે કહ્યું કે આગામી પાંચ દિવસ સુધી રાજ્યનું તાપમાન સૂકું રહેશે તો લઘુત્તમ તાપમાન બે પોઈન્ટ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધશે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાત આવે એ પહેલાં એક જ દિવસમાં કોંગ્રેસ પક્ષને બીજો મોટો ઝટકો પહોંચ્યો છે. આજે સવારે અમરીશ ડેર કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું ત્યારથી રાજકીય ચર્ચાઓ ચાલી રહી હતી કે પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા પણ રાજીનામું આપી શકે છે. ત્યારે અર્જુન મોઢવાડિયાએ વિધાનસભામાં જઈ અધ્યક્ષ શંકર ચૌધરીને મળી ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું. તેઓ આગામી સમયમાં ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ છે.